એ બાપુ, એ બાપુ, મને બચાવી લ્યો.
શું થયું? બોલ બચ્ચા. મૂંઝામાં તો આ બાપુના ચરણમાં આવી ગયો છો ને, એટલે તારી બધી સમસ્યાનું સમાધાન થઈ જશે. બોલ.
બાપુ, મારી પત્ની છે ને, હે, મારી પત્ની હવે મારા કહ્યામાં નથી.
એમ? એ છોટુ, આમના માટે પણ આસન તૈયાર કરી જ નાખ. એલા ઓય, આ તારા ચશ્મા કાં તૂટી ગયા?
લે, એવું હે? હવે ખબર પડી કે આ એક જણો ઊભો ને પાંચ પાંચ કેમ દેખાય?
એલા મોટા, તને એક વાત કહું?
બોલ બોલ.
આ મારા બાપા દુકાને બાકસ લેવા જાય ને તો ખોલીને એક એક દિવાસળી ગણે, એકેય ઓછી કે વધારે નથી ને.
<laughs> અરે મોટા, એમાં શું થઈ ગયું? હું દુકાને બાકસ લેવા જાઉં ને ત્યારે આમ જો એ દુકાનદારની સામે એક એક દિવાસળી આમ સળગાવીને ચેક કરું, એકેય ખરાબ તો નથી ને.
લા ટોપા.
અરે મોટા, હું શું કહું છું? શું યાર શેઠ, તમને મેં કેટલી વાર કીધું છે કે તમારે મારી હારે વાત કરવી હોય ને તો ઇંગ્લિશમાં જ વાત કરવાની, you know.
હવે ઘર ભેગી નો થાને.
બધું ઇંગ્લિશ ફાવે ફટાફટ. Okay, okay, wait, wait. 70 KG only.
No, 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 no.
એ મોટા.
હા.
આ ભગવાન મને ઓલું ફળ આપવાનું તો હાવ ભૂલી જ ગયા.
કયું ફળ?
શું કયું ફળ? ભગવાને નહોતું કીધું કે કર્મ કરો અને ફળની ચિંતા ન કરો, એવડું ઈ ફળ.
ઓય રે, તારે ઈ ફળ જોઈએ. પણ ટોપા, ઈ સ્કીમ તો આ જે કર્મ કરે ને કર્મ, એના હાટુ લાગુ પડે. તારા જેવા આ કાંડ કરે ને એના હાટુ નહીં. ઘર વેતો થા, ઘર વેતો.
આજ કેમ આટલી બધી સ્માઈલ કરો છો?
અરે કાંઈ નહીં, તો તું આવી ને એટલે.
તે આ દી કેલી બાજુ ઉઈગો કે મને જોઈને આટલી બધી સ્માઈલ કરો છો?
અરે એવું કાંઈ નથી, એ તો આજે સવારમાં એક સુવિચાર વાંચ્યો હતો ને એટલે.
હા, તે એવો તે તમે કેવો સુવિચાર વાંચ્યો તો અમને કયો તે.
અરે એ સુવિચારમાં લખ્યું હતું કે આમ જો તમારી ઉપર કોઈ પણ પ્રકારની મુસીબત આવે, ગમે તેવી મુસીબત આવે ને તો એનો હસતા મુખે જ સ્વીકાર કરવાનો.
હા, હા, એમ હે? હા.
कैसा लगा मेरा मजाक?
ભગવાન.